નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોરબીમાં SMCની ટીમે રૂપિયા બાણું પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો, બે આરોપીની ધરપકડ. બુટલેગરો દ્વારા ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં અવનવા નુસ્ખા અપનાવવામાં આવે છે અને તેને નાકામ બનાવવા માટે પોલીસ સતત મહેનત કરતી હોય છે. ત્યારે મોરબી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ SMCની ટીમે માળિયા જામનગર હાઈવે પર બાણું પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ ઉપરાંત પોલીસે ટ્રક ડ્રાઈવર ભાવેશ મોરી અને ક્લીનર લીલા મોરીની ધરપકડ કરી છે. એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે. મળતી માહિતી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળેલી બાતમીના આધારે રાત્રિ દરમિયાન એક ટ્રકને રોકી તપાસ કરતા ભૂસાની બોરીઓની આડમાં દારૂની હેરાફેરી થતી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ટ્રકમાંથી બાણું પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતની દારૂની સાત હજાર બસો તેર બોટલ જપ્ત કરી છે. આ ઉપરાંત બે પોઈન્ટ એકાણું લાખની કિંમતની બસો ભૂસાની બોરી, વીસ લાખની કિંમતનો ટ્રક, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ટ્રક ડ્રાઈવર ભાવેશ નાથાભાઈ મોરી અને ક્લીનર લીલા ટપુભાઈ મોરીની ધરપકડ કરી છે. બંને જામનગરના દરડ ગામના રહેવાસી છે. તેમની પૂછપરછમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના રાણપર ગામના અર્જણભાઈ આલા કોડિયાતર અને ટીંબડી ગામના ભરત ઉર્ફે જીગો સોમા કોડિયાતરનું નામ સામે આવ્યું છે. માળિયા તાલુકા પોલીસ સ્ટેશનમાં ટ્રકના માલિક, પંજાબથી માલ મોકલનારી બે અજાણી વ્યક્તિ અને મુખ્ય સપ્લાયર સહિત કુલ આઠ શખ્સ સામે ફરિયાદ નોંધી છે. હાલ પોલીસે ગુનો નોંધી અન્ય આરોપીઓને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે. T V eighteen news Gujarati, Morbi.